નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 125થી 510, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 480, જેતપુર માર્કેટ યાર્ડમાં 80થી 501, મહેસાણા માર્કેટ યાર્ડમાં 120થી 660, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 440, વિસાવદર માર્કેટ યાર્ડમાં 132થી 376, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 480, ડીસા માર્કેટ યાર્ડમાં 400થી 500, મહુવા માર્કેટ યાર્ડમાં 151થી 560, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 500, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 600, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 600, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 521, ભાવનગર માર્કેટ યાર્ડમાં 150થી 541.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.